ડીસાની હિમાલય રેસિડેન્સીમાં ઉભરાતી ભૂગર્ભ ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકોએ નગરપાલિકા કચેરીએ પહોંચીને ઉગ્ર રજૂઆત કરી હતી. જો ગટર ઉભરાતી બંધ નહીં થાય તો વેરો ભરવાનું બંધ કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. ડીસામાં માર્કેટયાર્ડ પાછળ આવેલી હિમાલય રેસિડેન્સીના રહીશો ગંદા પાણીથી ત્રસ્ત થઈ ગયા છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે. ભૂગર્ભ ગટર ઉભરાતા ગંદુ પાણી રોડ ઉપર ભરાઈ જાય છે, જેને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે. રોગચાળો ફેલાવાની દહેશત સેવાઈ રહી છે. આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ ઉકેલ ન આવતા આખરે આ સોસાયટીના રહીશો નગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં નગરપાલિકા પ્રમુખ સહિત કચેરીઓ કર્મચારીઓને ઉગ્ર રજૂઆત કરી તાત્કાલિક ગંદા પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા રજૂઆત કરી હતી અને ભૂગર્ભ ગટર ઉભરાતી બંધ નહીં થાય તો હિમાલય રેસિડેન્સીના લોકોએ વેરો ભરવાનો બંધ કરી દઈને ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ બાબતે અરજદાર અંકિત જોશી અને અનિતા પંચાલે જણાવ્યું હતું કે અમારી સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર ઉભરાતા ગંદુ પાણી રોડ ઉપર ભરાઈ રહે, તેને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે અને રોગચાળો ફેલાવાની દહેશત થઈ રહી છે. આજે નગરપાલિકામાં રજૂઆત કરવા આવ્યા છીએ તો પણ કોઈ અમારી રજૂઆત બરાબર સાંભળતા નથી, જેથી અમારી સોસાયટીમાં ગટરો ઉભરાતી બંધ નહીં થાય તો અમે તમામ રહીશો નગરપાલિકામાં વેરો ભરવાનું બંધ કરી દઈશું તેવી અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ જણાવ્યું કે હિમાલય રેસિડેન્સીના લોકો તેમની સમસ્યા બાબતે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તેમની રજૂઆત સાંભળી છે અને જલ્દી તેમની સમસ્યાનો ઉકેલ આવે તે માટે પ્રયાસો કરીશું.
મારું નામ છે અનિતાબેન ભાવિકભાઈ પંચાલ. હું હિમાલય રેસિડેન્સીમાં રહું છું. હું આજે અહીંયા નગરપાલિકામાં પાણી બાબત, જે ગટરમાંથી એનો કોઈ નિકાલ થતો નથી, એના બાબત કહેવા માટે અહીંયા આવી છું, પણ અહીંયા અમને સંતોષકારક કોઈ ઉત્તર મળ્યો નથી. મારું મકાન એકદમ છેલ્લા પડે છે અને ત્યાંથી જ મારા સાત ઘરની લાઈન મેં અલગથી કઢાવી હતી, પણ હવે પાછળ મકાન થવાના કારણે મારી એ લાઈન પણ પેક કરાવી નાખી છે. હવે પ્રશ્ન એ છે કે અમે દેખતા માણસો જઈ શકીએ, પણ મારે એક 14 વર્ષનો આંધળો બાળક છે. હવે એવડા મોટા બાળકને મારી કેપેસિટી નહીં કે હું તેડીને એને રસ્તો ક્રોસ કરાવી શકું. બધાનું ખરાબ પાણી મારા ઘર આગળ જમા થાય છે અને વત્તા એટલા મચ્છર પણ થઈ ગયા છે અને પાછળ કોમન પ્લોટ છે, એમાં છાપરાવાળા પણ અતિશય રહે છે. હવે છાપરાવાળાને પણ ત્યાં ટોયલેટ લેટરીનની કોઈ સુવિધા નથી, એ લોકો પણ ત્યાં ખુલ્લા જગ્યા પર શૌચ કરે છે. એટલે બધાનું અને પાછળની લાઇનમાંથી પણ એટલું શૌચ નીકળે છે, એટલે પૂરું ગંદુ અમારા આગળ ભેગું થાય છે. હવે એવામાં અમે રહી શકીએ એમ નથી. હવે અહીંયા કહેવા આવ્યા છે તે છતાં પણ આ લોકોનો કોઈ પ્રત્યુત્તર નથી અમારા પાસે. હવે અમારે હવે આગળ શું કરવું?
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી છે કે બસ પ્રેમથી તમે તમને જે કહેવા આવ્યા છે, અમારો આ નાગરિકત્વના લીધે અમારો આ રસ્તો કરી આપો, સોલ્યુશન કરી આપો, બસ. અમને બીજું કશું જોઈતું નથી. આ ભૂગર્ભ ગટરનો નિકાલ કરી આપો અમને, બસ.
મારું નામ અંકિત કુમાર જોશી. હું હિમાલય રેસિડેન્સીમાં રહું છું.
છેલ્લા કેટલાય સમયથી અમારા એરિયામાં ગટર ઉભરાવાનો પ્રશ્ન ચાલી રહ્યો છે અને છેલ્લા 4 વર્ષથી હું રહું છું ત્યાં આગળ, પણ છેલ્લા 6 એક મહિનાથી બહુ વિકટ પરિસ્થિતિ થઈ ગઈ છે. ન તો નગરપાલિકાનો કોઈ વ્યક્તિ ત્યાં આવે છે, ના કોઈ જાતની સફાઈ કરાવે છે. અગરવાર કેટલી વાર અમે અહીંયા રજૂઆત કરી, પણ એનો કોઈ નિકાલ અમને મળતો નથી. અમે આજે આવ્યા છીએ અહીંયા આગળ, તો પણ અમને પ્રોપર આન્સર અહીંથી મળ્યો નથી. જે તે ડિપાર્ટમેન્ટમાં જાઓ છો એ ડિપાર્ટમેન્ટ એમ કહે છે કે તમે બીજા ડિપાર્ટમેન્ટમાં જઈને કહો છો. અને છેલ્લે અમે જ્યાં જે રજૂઆત ભૂગર્ભ ગટર ડિપાર્ટમેન્ટમાં રજૂઆત કરી, તો એ લોકોને એવું કહેવું હતું કે કંપનીને કોન્ટ્રાક્ટ આપે છે, કંપનીને જોવાનું. તો અમારે એ જાણવું છે કે કંપનીને કોન્ટ્રાક્ટ આપે છે, કંપની નગરપાલિકા થ્રુ છે કે નગરપાલિકા કંપની થ્રુ છે, અમને તો જ ખબર પડતી નથી. અને વારંવાર રજૂઆત કરવા છતાં બી અમારો કોઈ પ્રશ્નનો સોલ્યુશન આવતો નથી. અમે બી આ દેશના જ રહેવાસી છીએ, અમે ખુદ નાગરિક છીએ અહીંયાના, અમે મત આપીએ છીએ અને અમે વેરો બી ટાઈમ ટુ ટાઈમ ભરીએ છીએ. તો અમે અમારા પ્રશ્નનો જલ્દી જલ્દી સોલ્યુશન આવે એવી અમે બધાથી શુભેચ્છા, આશ્વાસન એવું કોઈ અમને અહીંથી મળ્યું નથી અને અમને બરોબર જવાબ પણ આ લોકો આપ્યો નથી.
તમારી માંગ નહીં સંતોષાય તો તમે શું કરશો?
અમારી માંગ નહીં સંતોષાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમે વેરો નહીં ભરીએ નગરપાલિકાનો.
અમે આગળ પાલનપુર કલેક્ટર.
અને અમે આગળ અગાઉ ગાંધીનગર સુધી બી આની અરજીઓ પહોંચાડીશું, ઓકે, અને કલેક્ટર ઓફિસમાં બી અમે જઈને આની રજૂઆત કરીશું.